એક યુરોપનો રાજા હતો. મેં એક વાર્તા સાંભળી હતી. છે વાર્તા, આવું હોય નહીં, પણ વાર્તા તો વાર્તા જ કહેવાય. એ રાજા હતો ને, એને નકરી લાલચ, નકરી લાલચ, નકરું હોનું જ ભેગું કર્યા કરે. હોનું હોનું હોનું, રાત દિવસ હોનું જ ભેગું કર્યા કરે. રાવણની જેમ. રાવણ કેમ નકરું હોનું જ ભેગું કર્યા કરતો હતો, એમ નકરું હોનું જ ભેગું કર્યા કરે, હોનું જ ભેગું કર્યા કરે. રાજાએ તપ કર્યો, એમાં કોઈ દેવદૂત પ્રસન્ન થયા. દેવદૂત પ્રસન્ન થયા એટલે દેવદૂતે કીધું, માગ માગ રાજન, શું તારે જોતું છે? તો રાજાએ કીધું, મારી પાસે સોનું ઘણું ઓછું છે, મારે સોનું જોઈએ છે. દેવદૂત કે, તમારી પાસે કેટલું બધું સુવર્ણ છે, કેટલું બધું સોનું છે, આ બધાને તમે કરશો શું? એ કે રાજા કે, મને આટલું બધું છે, મને ઓછું પડે છે, કે મારે નકરું સોનું જ જોઈએ, સોનું જ જોઈએ. કે દેવદૂતે આશીર્વાદ આપ્યા, તથાસ્તુ. એ કે પણ આ વરદાન કાલ સવારનો સૂરજ ઉગે પછી સાચું પડશે. એમ કરીને વહી ગયા દેવદૂત. તો રાજાને આખી રાત નીંદર ન આવે, ક્યારે સવાર પડે, ક્યારે સવાર પડે, ક્યારે સવાર પડે. અને સવાર પડી. સવાર પડતાની સાથે જ રાજા તે જે સૂતા હતા ને એ ખાટલા માથે હાથ મૂક્યો, તે ખાટલો અડ્યો ને તો ખાટલો હોનાનો થઈ ગયો. બોલો, અને હોનાનો ખાટલો જ્યાં થઈ ગયો ને ત્યાં તો રાજાને મજા જ આવવા મળી, મજા જ આવવા મળી, મજા જ આવવા મળી. અને પાણીનો ગ્લાસ અડ્યો તો પાણીનો ગ્લાસ હોનાનો થઈ ગયો. ને હોનું હોનું ભાળીને તો રાજા તો ગાંડો તૂર થઈ ગયો. આટલું બધું હોનું ભાળ્યું ને ત્યાં ઘરમાં ગયા ને તો ઘરમાં મોટા મોટા સોનાના ઝરૂખા, આન તેન બધી વસ્તુ, જે વસ્તુ નડે એ હોનું હોનું હોનું. ઘરની બહાર નીકળ્યા ને તો મોટા મોટા ઝાડ અને બગીચા, પોતે રાજા તો હતો જ, તો મોટા ઝાડ અને બગીચા એને અડ્યું તો મોટા મોટા ઝાડ ને બગીચા હોનાના થઈ ગયા. ઝાડ અને બગીચા હોનાના થઈ ગયા. એવી ચમક, એવી ચમક, એવી ચમક એમ. અને થોડીક વાર લાગી ને અને રાજાને ભૂખ લાગી. ભૂખ લાગીને ખાવાનું જો લીધું ને ને રોટલીને અડ્યો ને રોટલીને તો રોટલી હોનાની થઈ ગઈ. રોટલી રોટલી હોનાની થઈ ગઈ. રોટલી હોનાની રોટલી ખવાય? હોનું ખવાય? બાપ ખવાય તો ભગવાને જે બનાવ્યું ને એ જ ખવાય, બીજું કોઈ વસ્તુ ન ખવાય. અને થોડીક વાર થઈ ને તો રાજાને એકની એક દીકરી દોડતી દોડતી રાજા પાસે આવી ને ને રાજાએ બધ ભરીને તો દીકરી પણ હોનાની થઈ ગઈ.
દીકરી જ્યાં હોનાની થઈ ગઈ ને તો રાજા ધ્રુસકે ને ધ્રુસકે રડવા મળ્યા, મોટે મોટેથી રડવા મળ્યા. હે ભગવાન, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, હે ભગવાન મને માફ કરજો, મને માફી આપો, મારી ઉપર કૃપા કરો ભગવાન. જીવનમાં મને ખબર પડી ગઈ કે જીવનમાં સોનું, રૂપિયો, પૈસો કોઈ પણ કિંમત વસ્તુ નથી, મારે જીવન જોતું છે. ભગવાન દેવદૂત પ્રસન્ન છે અને દેવદૂતને કીધું, મારે હવે સોનું, રૂપિયો કોઈ પણ વસ્તુ નથી જોતું, બસ ખાલી મારે જીવન જ જોતું છે. બોલો રાધે રાધે.